તો જો આપણે છે ને નાની એવી જાત્રા કરીને આવ્યા ને, અનિતાબેન આરતીની થાળી લઈને વહી આવ્યા.
ત્યાર તો કરવી પડે ને, પ્યારી ફેર તમે જ્યાં જાત્રા કરવા.
આપણે છે ને બધા હાટુ એક એક વસ્તુ લેવા છે, હવે એક એક કરીને જો ખોલે છે. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ નથી થયું. આપણે ભાઈ છે ને બપોર થઈ ગયું છે ને, બપોરે આપણે થાકી જાય છે, કેમ કે ભાઈ Junagadh નો ડુંગરો ચડ્યા છે આપણે. કાલનો બ્લોગ તમે જોયો છે ને તો તમને ખબર છે કે આપણે Junagadh નો ડુંગરો ચડવા ગયા હતા. તો એ તમે ન જોયો ને તો જલ્દી છે ને કાલનો બ્લોગ જોયો પછી આવડો જોતો. તો આપણે છે ને હજી આવ્યા જ છીએ ને આવ્યા ને તરત હાથ પગ ધોયા છે ને હાથ પગ ધોયે ને તો થોડોક રાહત મળ્યું, કેમ કે છે ને બહુ પગ દુખતા હતા. તોય તે હું બ્લોગ બનાવવા બહાર એ હોય છે, પગ ધોયા પણ તોય તે મને દુખે છે. આવડો છે ને આ પિંડીઓ, અડે પાણી છે ને પાણી એવડી એવી દુખે છે મને. બધું લઈ લીધું ને કઈ બાકી નથી ને? આપણી વસ્તુ આનામાં વહી જાય ને આની વસ્તુ આપણામાં વહી આવશે, એવું કઈ નહીં કરતા. આપણે જયારે ઘેરે આવ્યા હતા ને ત્યારે આપણો ઠેલો છે ને હાવ પતલો હતો, આપણે આમ કે પહેરી શકીએ ને એવી રીતે હેરખો હતો આમ, મતલબ હાવ હેરખો હતો. પણ અત્યારે આપણે આમ જો કેવો ઠેલો થઈ ગયો, અત્યારે હેરખી સેન નથી દેવાતી. આ સેન દેવી તો દેવી કેમ આવડે એમ થઈ ગયો હાવ, કેમ કે બધું થોડીક શોપિંગ કરીને એટલે એમાં આપણે છે ને ઘરના બધા સભ્યો હાટુ એક એક વસ્તુ લીધી છે, આપણે શોપિંગ કરી છે. હવે બધાને સારી લાગે કે નહીં કઈ ખબર નથી, પણ ના જઈને આપણે જોવું બીજું તો હું જબર
ઉના એટલે ખોલવું પડે, હું અહીંયા આવું એટલે ખોલવું પડે.
હા ભાઈ એ જો, અરે વાહ, એટલું સેન્સર લાગે હું એટલે જો કેમ લે દીદી એ આવું હાથ નહીં લાગતો ઘણું. હાલો ભાઈ આપણી રૂમ દઈ દેવાય છે. તો ભાઈ Girnar ગુડ બાય, હવે આપણે મળીશું નેક્સ્ટ ટાઈમ. હવે આપણે જ્યારે નેક્સ્ટ ટાઈમ આવીશું ને ત્યારે એવું આપણે કોશિશ કરશું આપણે ફૂલ ફેમિલી આવીએ. તો હાલો ભાઈ પછી મળીએ આપણે. આખી ટ્રીપમાં આખી ટ્રીપમાં છે ને આ ભાઈ આપણે સાથ દીધો અને આપણે હેન્ડલિંગ કર્યું. આપણે કઈ ખબર નથી, અનુભવ નથી કે અહીંયા ક્યાં ક્યાં જવું, કેમ કે આપણે ભાઈ છે ને નવા છે અહીંયા. તો આ ભાઈ જા લઈ ગયા ના આપણે જા. તો હાલો આપણે પછી મળીએ. તો હાલો ભાઈ આપણે છે ને ડાયરેક્ટ ઘેરે જવાનું છે. તો હાલો ભાઈ આપણે ઘેરે ભાગીએ. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ અને Sk bhai આવી જશે આપણે ઘેરે. ફાઇનલી ખુશીનો એટલો બધો થાય ને યાર વાત પૂછોમાં, કેમ કે એટલા બધા થાકી જાય ને પગ ને બધું દુખે છે. હું તો જેવો તો હાલી શકું પણ Sk bhai જરાય નહીં હાલી શકે. હે
કોણ આવ્યું?
હે તો જો આપણે છે ને નાની એવી જાત્રા કરીને આવ્યા ને, અનિતાબેન આરતીની થાળી લઈને વહી આવ્યા.
શરમાઈ ગયો, એ તો શરમાઈ ગયો. ત્યાર તો કરવી પડે ને, પ્યારી ફેર તમે જ્યાં જાત્રા કરવા.
ને આવ્યા પહેલી વાર નહીં, આમ તો હું તો એક વાર જઈ આવ્યો, પણ Sk bhai લગભગ પહેલી વાર વહી આવ્યો. તો હવે હવે છે ને આપણા ગઢામાંથી આરતી કરે છે, એક એક કરીને બધા આરતી કરી નાખી. અનિતાએ, તેજલભાઈએ, મમ્મીએ, ગઢામાં એ. તો હાલો ભાઈ આરતી કરી નાખી છે ને. તો આ બધા આટું છે ને થોડાક રમકડા, થોડાક સામાન ને સુંદડીયું ને બધું લાવ્યા ને ગિફ્ટમાં, એ બધું જયારે ખોલીને ખોલીને જોવે છે. હર જો ખુશ થઈ ગયો, લે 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 લે.
ખોટો છે તેજલ નો. આપણે છે ને બધા હાટુ એક એક વસ્તુ લેવા છે, તો એક એક કરીને જો ખોલે છે. એ ટુકડી શાંતિથી બેસી જા. હે એ મમ્મીનું એ છે ને હાલ લાગે એટલે આને કોઈ શીખવાડી દીધું એટલે તો પત પત કરવા જ મળ્યો આવડવા.
Three days later.
Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ. મેં વ્લોગનું ઇન્ટ્રો કર્યું ને તો હર્ષભાઈ તો હામું જોઈ રહ્યા. હર્ષ એ હા, હવે કેમ હામ નથી જોતો? હે એમાં એવું છે મિત્રો, આપણે છે ને કેટલા દિવસથી પાણી નથી આવ્યું, કેવાનું ખબર આપણે પાઇપ બાઇપ ગામની ઓલી તૂટી ગઈ હોય એટલે ઘીયા દૂનું કેટલા લગભગ ચાર પાંચ દિવસ થઈ ગયા છે. જ્યારનું અમે Junagadh થી આવ્યા તારુંનું પાણી જ નથી આવ્યું. એટલે કેટલું કેટલું ખાલી છે ને તમને દેખાડી દઉં. પહેલા પ્રથમ તો આ હાવ ખાલી છે, જેવી તેવી આવડે ભરેલી છે. આવડો તો હાવ ખાલી છે. જો અમારા ઘરમાં બધા કરતા મોટું આ ટેકરું છે, પણ આવડું આજ ખાલી થઈ ગયું. એટલે આવડું હશે ને પેલા આપણે વિસળી નાખીએ અને પછી આપણે એને લઈ જવાનું છે વાડીએ, કેમ કે વાડીએ ડાર છે એટલે ડારેથી પાણી ભરીને પાછા અહીં લાવશું. જ્યાં સુધી પાણી ન આવે ને ત્યાં સુધી વાડીનું પાણી વાપરશું. એ મને બબ્બુ દેની દેની બબ્બુ, એ બબ્બુ દેની મને લે, હું ચાલી લે, હું ચાલી લે, હું ચાલી લે. હાલ તું ખાઈ જાવ. હા વાહ ભાઈ વાહ. અમાર ઘરે આઈ કેટલા બધા ઠામડા છે, આમ જો તો કેટલા જા જવાના ઘરે ઠામડા જોવા મળશે, પણ એ બધા ખાલી છે, એકેમાં પાણી નથી વીરું.
કેટલા દીથા પાણી ને એવું એટલે બધું ખાલી.
હા, કેટલા દિવસ પાણી નહીં આવ્યું તો આ બધું ખાલી છે. પણ આની જેવા આ છે ને જરીક એવું ભર્યું, કેમ કે આમાં છે ને આપણું પીવાનું પાણી છે, એટલે આ હાસવવું પડશે ને આ બધું છે ને વાપરવાનું છે. બાકી હવે જરીક એવું પાણી વધ્યું એટલે એ તો પીવામાં વપરાય. એટલે આ બે ટાંકી છે ને, એક આવડી આ ટાંકી ને એક આવડી આ ટાંકી, એને છે ને હવે આની અંદર ચડાવવાનું છે. તો હાલો આને છે ને આને અંદર ચડાવી, પણ આમાં ભાર કેટલો બધો ચડાવો? પેલા ક્યાં છે નાખવાનું?
હરખો નાખજો, નકર પાછો તૂટી જાય.
એટલે હા, અહીંથી બહુ વજન લાગે એટલે તમે તો નહીં આવી. હાલો ભાઈ, આ ટાંકો અંદર ગળી ગયો છે. હવે છે ને આપણે ઓલો લીલો ટાંકો અંદર ગળાવવાનો.
એમ નહીં, આડું પાડી ગયો.
ઉપડી ગયો ભાઈ, ઉપડી ગયો.
કેમ પણ?
કેમ પણ ખંભે આવી છે ને.
હરી બોસા સહેંચા. હાલો ભાઈ, બે ટાંકા આપણે અંદર ગળી ગયા છે ને હવે છે ને આપણે વાડીએ જવાનું છે. ટાંકા છે ને પાછળ શિફ્ટ કરી નાખ્યા છે ને આપણે ગાડીથી બહાર કાઢી નાખી છે. અને Sk bhai કે તું ગાડી હાંકી એમ કે, એટલે મારે હાંકવાની છે. I are you sure?
Are you sure? ના, I am sure.
I am sure. તો યાર છે ને આજ અનુભવ નવો પાછો થવાનો છે, કેમ કે કેટલા દિવસ પહેલા મેં આ ગાડી હાંકી હતી, મને આવડતી નથી હો. હવે જેમ થઈ હાલે જઈ કા.
તો સાજ ના
તો હાલો ભાઈ નીકળવું ને.
તો ચલો કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે છે ને વાડીએ પાણી ભરવા જાય છે ને હું હર્ષ આગળ બેસી જાય. હર્ષ હા કેતા ને જો હવે હાકડી માં છે ને મેં આને હાંકવા દીધી મારી ફાટે. હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે. જો એ હર્ષ ગાડી હાકે ને મને હાવ કાંઈક થાય, બોલા જો હું શું કરું એમ થાય. જો હાકે આમ હરખી રસ્તામાં રાખ, હેઠું વિલ ન થવું તો ગાડી આવે છે એટલે સાઈડમાં રાખજે, બ્રેક મારે એવું લાગે તો અહીંયા મને આવું કેવી બીક લાગે. વાહે પાછી ગાડી આવતી હોય ધ્યાન રાખવાની, બધી બાજુ નજર રહેવી જોવે. ચાલો હવે છે ને વાડીએ જઈને મળીએ.
ફાઇનલી ભાઈ આપણે છે ને પૂગ્યા છીએ ઘેરે ને આજની ડ્રાઇવિંગ થોડી સારી રહી. કેવી રહી આજની ડ્રાઇવિંગ માંથી?
નથી રેડી આમ તો આવડી જાય થોડાક દે એટલે આવડી જાય.
થોડેક દિવસ આજ ખાલી મોકો છે, પછી ગાડીને કઈ સારા જ ન કરવાના હોય. તો હાલો ભાઈ ફાઇનલી પૂગી જશે ને અહીંથી આપણા ભૂંગળામાંથી પાણી આવશે ને આપણે ભરવાનું છે. ને આ શું અહીંયા કરે?
ઓ આમ તો ડખવાલી નાખી. મિત્રો અહીંયા આવ્યો ને તો મેં વિચાર્યું કે હાલો ને કુંડી સાફ કરી નાખી. તો કાયમ તો બાયો ને બાયો બધા સાફ કરતા હોય, પણ આજ મેં વિચાર્યું કે હાલો આજ છે ને મારે સાફ કરવાની છે. હું છે ને નાના નાના હતા ને આપણે એસ કહેવાય ને હું બધા નાના હતા ને તારા નાતા ને સાફ કરતા ને પુરાની યાદો કેટલી બની છે આ કુંડી.
રાહુલ ને રવિ ને.
તો છે ને આજ પાછો આપણે તાજા કરવાની છે ને આજ આપણે સાફ કરવાની છે. તો હાલો આપણે છે ને સાફ કરવા મળી, કેમ કે આમાં છે ને તરત જ હેવાળ બેસી જાય. આમાં જો આમ પછી લહેર આવે ને તો પગ ભાંગે એવું બધું છે, એટલે સાફ કરવા મળી. કાઢ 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 કાઢ, હા માં કાઢવા મળવાનું હોય હું નીરે નીરે કાઢા કાઢ કરે આવડે.
હા તે કામ થાય એટલું તો કરી જ તે ને.
તો હાલો ભાઈ આપણે છે ને જેટલું પણ પાણી હતું આમ જો કેટલું બધું પાણી હતું બધું આપણે કાઢી નાખ્યું.
હમણાં એટલે લગી ભરેલી હતી, એટલામાંથી એટલું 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 એટલું, હવે એટલું રૂ.
હા હવે એટલું આ લાસ્ટ પાણી છે આવડું. તારે કુંડી ભરાઈ જાય ને તારે નાવાની એટલી બધી મજા આવશે. કેમ કે છે ને પેલા આમની છે ને નાના હતા ને તારે પેલા કુંડી સાફ કરાવતા, પેલા પેલા કુંડી સાફ કરવાની પછી આપણે નાવાનું, એ મારું ઇનામ.
બધા ના બધા ના પાડે તો એ કુંડી સાફ કરીને નાવા હાટું મેં કુંડી સાફ કરીને પછી નાતા કા.
હમ આ તરીકે હા ભાઈ, ઓહો આવ્યું આવ્યું પાણી આવ્યું હવે. એટલે આ કવડા મોટા ડા પિચકાર કરે. ઓહો ઠેઠ ઓલે મને પાણી પૂગી જાય. હા હવે જો એવું બધા મીડિયમ ધીમે ધીમે લા સાટા કેટલા બધા ઉડ્યા અહીંયા. તો અહીંથી પાણી આવ્યું ને ઠેઠ અહીંયા આવ્યું પડે, અવડી મોટી ટીંડોળી થાય મોટી જબરી. ઘડીક વારમાં તો કેટલું બધું પાણી ભરાઈ ગયું. હાલો ભાઈ હવે આપણે છે ને ગલતી નથી કરવાની. પેલા આપણે આ નથી ભરવું, પેલા છે ને આપણે આ ભરી લઈએ. આપણે ટાંકા ઘરેથી લાવ્યા ને એ પેલા ભરી લઈ, પછી આપણે કુંડીનું કાર્યક્રમ શરૂ કરીએ.
હાલો લ્યો લ્યો લ્યો,
જલ્દી
કરો કરો.
હવે પાણી લે ભૂખતું ભરાઈ ગયું. યસ ફાઇનલી મિત્રો, ફાઇનલી મિત્રો આપણે છે ને પાણી ભરાઈ ગયું છે.
કોંગ્રેચ્યુલેશન.
કેટલી બંને મને હાથ ને બાથ ને બધું દુખવા મળ્યું. બોલો હવે કઈ વાંધો નહીં, હવે આપણે પાણી ભરાઈ ગયું છે ને હવે આપણે નાવાનું થાય.
હાલો
હાલો નાઈ નાખી. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ મસ્ત મજાના નાઈ નાખ્યા છે ને આપણે કપડા આવડા મારા નથી હર દેવાના છે, કેમ કે મારા કપડા વાડી અહીંયા લેવા જવા, મારા કપડા છે ઠેઠ ઘેરે, એટલે ઘેરે ઠેઠ કોણ લેવા જાય. હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, હવે છે ને આપણે ઘેરે જવાનું છે, કેમ કે આપણે ગાડી સ્ટાર્ટ કરી નાખી છે. હવે આપણે છે ને ઘેરા ભાગી. હું ચા છે ડા ચા ચા છે ચક ઓલે મને ઠંડા એમ ને દઈ દે બાણું.
આ ઓલા પણ દરિયો હતી ઓલા ઠંડા
હા તો હાલો ભાઈ કન્ટિન્યુ. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી જશે આપણી ઘેરે. ઘેરે પહોંચી તો ડાયરેક્ટ અહીંથી આમ જો ડાયરેક્ટ ભૂંગળી લગાડી દીધી ને હવે ચા ભરવાનું છે.
આ ટાંકી ભરવાની છે.
આ ટાંકી
અને આ લુગડા કોના છે?
હરદેના છે. કેમ ને હારા લાગતા?
હારા લાગે પણ એના બિચારાના પહેરે તાર નથી.
હું ના નાયો હતી ને મારા કપડા નતા એની પાસેથી, એમાં એના ભરી લીધા. હાર લાગે કે
મસ્ત લાગે, આખે લાવા લેજો.
આપણે છે ને ભાઈ હારે લીમડો લેતા આવ્યા છે, કેમ કે આપણા ઘરમાં મસરા બહુ યાર વધી ગયા છે. આ ચોમાસું આવ્યું ને એમાં મસરા લાડ બને વધી ગયા છે, એટલે આપણે એમ વિચાર્યું કે લીમડાથી છે ને બધા મસરાને ભગાડી દેવા છે આપણે ઘેરથી. પહેલી ફુરસતમાં નીકળ એમ જ ડાયરેક્ટ કહેવાનું. શું કેવું?
હા એમ જ કહેવાનું હોય ને.
ને મારા બૂટ કેમ આમ રખડે છે કે અહીંયા ને ઓલે પણ ને?
એને એક વાર મેં કહેતા પણ હર્ષ હર્ષ આગળ લીને આવી આવ્યો.
આમ તો આ ખાસો મારા બૂટ ને એને ધોઈ નાખજે ની ના.
તો હવે પાણી આવ્યું, હવે તો ધોવા જ જોઈએ.
ને મિત્રો, કેદુનું હું વિચારું છું કે આપણે ડેલી બ્લોગ સ્ટાર્ટ કરીએ, કેમ કે આપણે પહેલા ડેલી બ્લોગ કરતા ત્યારે કેવું સારું હતું. હમણાંથી હું છે ને ડેલી બ્લોગ નથી કરી શકતો, પણ શું કરવું, કેમ કેમ કંઈ મેળ નહીં આવતો, કેમ કે આપણે કોમેડી વીડિયો બનાવવાના હોય, એડિટિંગ કરવાનું હોય, એમાં લાડ બની વાર લાગી જાય, પછી શું કરવું એમ થાય. એટલે કંઈ સમજણ નહીં પડતી કે શું કરવું એમ. હવે તમે કોમેન્ટ કરી નાખો, આપણે ડેલી બ્લોગ કરવો જોઈએ કે નહીં. તમે ડેલી બ્લોગ કરવાનું કહેશો તો આપણે ડેલી બ્લોગ કરશું. અને કાલના બ્લોગ એની ઉપર બનાવવું અથવા ચેલેન્જ કરવું, પ્રેન્ક કરવું, તો તમારે કોમેન્ટ કરવાની છે કે કાલનો બ્લોગ એની ઉપર લાવો તમારે. રેડી? હવે જલ્દી કોમેન્ટ કરવા મળો. એક ઈ કોમેન્ટ કરી નાખજો અને એક ઓલી કોમેન્ટ કરી નાખજો કે આપણે ડેલી બ્લોગ કરવો કે નહીં.
તો ભાઈ અત્યારે છે ને આ બ્લોગને હું એન્ડ કરું, કારણ કે દર્શક છે ને ભૂઈ ગયો છે અને હું કૂતો કૂતો છે ને એનો બ્લોગ એડિટિંગ કરતો હતો. એન્ડ કરવાનો એને કર્યો નહોતો. એના આ આજના બ્લોગમાં છે ને હવે બગડ જંતર કરી નાખ્યું કે ઓલે દિવસનો બ્લોગ ને આજનો બ્લોગ ને બધું બે ત્રણ સાથેના બ્લોગ એક હારે કર્યો આજ. એટલે થોડુંક બગડ જંતર થઈ ગયું, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. બાકી આજનો બ્લોગ છે ને હું જ એન્ડ કરી નાખું. તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ આપણે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, જય દ્વારકાધીશ.